બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર સુઈગામ ખાતે વાવ થરાદને જિલ્લો બનાવવા માટે જન સમર્થન રેલી યોજાઈ હતી બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઈગામ ખાતે વાવ થરાદને જિલ્લો બનાવવા માટે જન સમર્થન રેલી યોજાઈ હતી જેમાં બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન થઈને વાવથરાદ જિલ્લો જાહેર થતા અમુક તાલુકામાં વિરોધના વંટોળ ઉઠ્યા બાદ જિલ્લા કલેક્ટર દ્વારા ત્રણ દિવસ સુધી વાવથરાદ જિલ્લામાં આવતા લોકોના ત્રણ દિવસ માટે લગતી કચેરીઓ ખાતે સૂચન માંગવા માટે જાહેરાત કરવામાં આવી હતી

વાવ થરાદ જિલ્લો રાખવા માટે બેનરો સાથે મોટી રેલીમાં સૂત્રોચ્ચાર કર્યા હતા જેમાં તમામ રાજકીય પક્ષના તેમજ સામાન્ય જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રેલીને સફળ બનાવી હતી બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા હું રમેશભાઈ જાખેસરા પ્રદેશ ઉપાધ્યક્ષ એસસી મોરચો ગુજરાત રાજ્ય આજ રોજ સોયગામ ખાતે સોયગામ તાલુકાના વિવિધ સહકારી મંડળીઓ સેવા સહકારી મંડળીઓ ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ મુખ્ય આગેવાનો જે જે જિલ્લાના છે તાલુકાના છે એ તમામ આગેવાનો આજે અહીંયા પ્રાંત કચેરી ખાતે જિલ્લાના સમર્થનમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા આ તકે હું દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ અને આપણા સૌના નેતા શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આપણને વર્ષોમાં વર્ષો જૂની આપણી માગણી આજે પૂર્ણ કરી વાવથરાદ નામનો અલગથી આપણને જિલ્લો આવ્યો એ બદલ એના સમર્થનમાં આજે આ આ તાલુકાના સૌ આગેવાનો ભેગા મળી અહીંયા સમર્થન પત્રક પ્રાંત સાહેબને આપ્યું અને અમારું સમર્થન અમે જાહેર કરીએ છીએ વિભાજન બાદ સોઈગામ ખાતે સોઈગામ તાલુકાના દરેક જ્ઞાતિ સમાજના આગેવાનો દ્વારા જે વાવ જિલ્લાના સમર્થનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા દરેક જ્ઞાતિ સમાજનો દરેકનો હું સુઈગામ તાલુકા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ વતી દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ભૂપેન્દ્રસિંહ પટેલ સાહેબ અને આપણા લોકપ્રિય નેતા અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ જે આપણને નવા વાવથરા જિલ્લાની ભેટ આપી છે તે બદલ એમનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું સરકારે વાવથરા જિલ્લાની જે જાહેરાત કરી છે એ બદલ સરકારનો દિલથી આભાર માનું છું અગાઉ પણ અમે મીડિયાવાળાને મેં મારો અભિપ્રાય આપેલો છે કે સરકારનો દિલથી આભાર વાવ થરા વર્ષોથી ઝંખના હતી વાવને થરા દિલો બને અગાઉના બધા પણ નેતાઓ જે જે નેતાઓમાં રસ લીધો જે નેતાઓમાં ભાગ લીધો એ બધા નેતાઓનો પણ ખૂબ ખૂબ આભાર આજે વાવ સોયગામ સોરી સુઈગામ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે સુઈગામના વકીલ મંડળ દ્વારા પણ સરકારને સમર્થન આપવામાં આવ્યું છે સરકારનો આભાર માનવામાં આવ્યો છે સુઈગામ તાલુકા કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો સુઈગામ તાલુકાની કહેવાય આખી કારોબારી સાથે આવીને પણ કોંગ્રેસ કોંગ્રેસવાળાએ પણ વાવ થરા જિલ્લો જે સરકારે બનાવ્યો એ બધી સરકારનો પણ આભાર માન્યો છે સરકારમાં જે પણ આપણા કંઈ નેતાઓ લડતા હોય એમને પણ સમર્થન આપ્યું છે અને સંમતિ પણ આપી છે તે જ રીતે કોંગ્રેસની વિચારધારાવાળા જે કંઈ સરપંચો છે તાલુકા પંચાયતના સદસ્યો છે જિલ્લા પંચાયતના સદસ્યો છે દૂધ સહકારી મંડળીના ચેરમેન હોય કે સેવા સહકારી મંડળના ચેરમેનો કોંગ્રેસની વિચારધારા ધરાવતા તમામ આગેવાનો દ્વારા પણ પણ કોંગ્રેસ આપ્યું છે છે અને સરકારે જે જાહેર કર્યો ચાલુ રાખવો જોઈએ જિલ્લાના સમર્થનમાં અમે લડાઈ લડવા તૈયાર છીએ આજે પણ આપી છે જરૂર પડે ગાંધીનગર સુધી પણ રેલી કરવી પડે કોંગ્રેસના આગેવાનો કોંગ્રેસના વિસ્તારના તમામ લોકો તૈયાર છીએ અને વાવ થરાદ જિલ્લો ચાલુ રહેવો જોઈએ અને સરકારને ફરીથી પણ વિનંતી સરકારે જે નિર્ણય લીધો છે યોગ્ય છે આજે જ્યારે રણનો અને પ્રવાસનને કારણે આ વિસ્તારનો વિકાસ સ્થિર્યો ત્યારે જિલ્લા હેડક્વાર્ટર આપણે એકસો ને વીસ કિલોમીટર દૂર થતું હતું સોયગામ જે થરાદ જિલ્લો બન્યો ત્યારે ચાલીસ કિલોમીટર દૂર હોય જેના કારણે આ વિસ્તારનો વિકાસ થાય છે આવનાર વિસ્તારોની અંદર આ વિસ્તારની અંદર રણ વિસ્તારની અંદર પ્રવાસનને કારણે ટુરિઝમને કારણે આ વિસ્તારને કારોબારી બધાને ન્યાય મળશે અને લોકોને રોજગારી મળી છે તે માટે વાવ થરાદ જિલ્લાને સમર્થન આપું છું સંમતિ આપું છું અને તમામ કોંગ્રેસ પણ એની સાથે છે જે કંઈ લડાઈ લડવી પડશે તો અમે બધા સાથે રહીને વાવ થરાદ જિલ્લો ચાલુ રહે અને સરકારને પણ અમે સમર્થન આપીએ આજે સોઈગામ ખાતે જે લેવી રેલીનું આયોજન કરવામાં આવ્યું એ જિલ્લાના સમર્થન માટે વાવ થરાદ જે જિલ્લો બન્યો છે અને સરકાર શ્રીએ ખૂબ પ્રયત્ન કરી આગેવાનોએ અને જિલ્લાની નિમણૂક કરી જીમણવાલીઓ વર્ષોથી આ માગણી હતી આ વિસ્તારની આ વિસ્તારે માટે જે કાંઈ કર્યું છે એમાં આપણા વડાપ્રધાન નરેન્દ્ર સાહેબનો ખૂબ ખૂબ આભાર આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર એવા આપણા વિસ્તારના હોશીલા અને પશુપાલકોના એક પાલક કેવરાય એવા આપણા વિસ્તારના એક ગુજરાત રાજ્યના શ્રી અને બનાસ બેંકના ચેરમેન શ્રી એમનો ખૂબ ખૂબ હૃદય ઉપર એમનો આભાર માનસ આ વિસ્તાર માટે મોદી સાહેબ સુધી બધું આવ્યું છે પશુપાલકો માટે આલ્યું અત્યારે જિલ્લા માટે આટલી બધી મહેનત કરી આ વિસ્તાર માટે હુકો વિસ્તાર હતો રણ વિસ્તાર હતો એના માટે એક નરશ્રી માતા મંદિર બની અને અત્યારે ટુરિઝમ બન્યું છે દેશ દેશ વિદેશ વિદેશના માણસો સોયગામ તાલુકામાં આવતા હોય અને આ તાલુકાની વાત થાતી હોય ત્યારે કહેતા હોય કે કોણ આવો નેતો કોણે આ બધું કરિવારણ ઉપર આ વિસ્તારમાં આ આ કઈ રીતે આ સમર્થન લાલીને આ બંધાણો આ તાલુકો બન્યો રણમાં તો સાહેબ આ વિસ્તાર એવું બોલે છે કે આ વિસ્તારમાં શંકરભાઈ હોય અને આ વિસ્તારનું ભલું થાય વર્ષોથી આ તાલુકોને આ વિસ્તાર હતો અહીં પાણી પીવા મોઢે નહોતું નડા દિશાથી પાણી આવતું નડાપેઠુંથી પાણી પીવા માટે દિશાનું પાણી આવતું એ દિશાનું પાણી પીધું છે પાઇપલાઈનથી તો અત્યાર ઘરે ઘર હરિયાળી ગમો ગમ હરિયાળી આ વિસ્તારમાં અત્યારા ભાજપ અને કોંગ્રેસ હરેક સમાજના હરેક આગેવાનો એક થઈ અને આપણો જિલ્લો બનવો જોઈએ

કોઈ પણ કોઈને કોઈ તકલીફ કોઈના પેઠારું કોઈ આગેવાન કાંઈ પણ રજૂઆત કરતો હોય કોઈ કાંઈ વિરુદ્ધથી વાત કરતો હોય સારું કરે એનો વિરોધ કરે જ છે માણસ એ તો સરકાર જોણે છે સરકાર છે એ મહાન છે આ વિસ્તાર મહાન છે એ તમે જોડો છો તો આ વિસ્તારનું ભલું થશે અને રે આ વિસ્તાર આ વાતમાં રહેતું રહેશે રે આ વાતમાં રહેશે એનું નડેશ્વરીને ભગવાન ભલું કરશે ઈ સાથે હું તમને વિનંતી કરું છું સરકારને અને શંકરભાઈ સાહેબ આપ તો મહાન છો અને મહાન થઈને રિયાસો અને રીષો ચાલ્યા કરે સંસારમાં આવતું હોય ને જાતું હોય આ તો એક લોકશાહી છે પણ તમારા માટે ભગવાન સાથે રહી છે માતાજી સાથે રહી છે નળશ્રી અને તમામ આગેવાનો આપની સાથે છે આપ આગે વઢો હમ તમારી સાથે મે આજે સ્વૈજમ ખાતે રાજકોટ જિલ્લાના વિભાજન દ્વારા નવીન વાવ જિલ્લાનું નિર્માણ થયું છે એ માટે આજે સુઈગામ તાલુકાના તમામ સરપંચશ્રીઓ સહકારી આગેવાનો દરેક સંસ્થાના આગેવાનો દરેક યુનિયનના વડાઓ અને તમામ પ્રજાજનો આજે ખૂબ ઉત્સાહમાં છે અને વાવ નવો જિલ્લો બનવાથી આજે સુઈગામના તમામે તમામ પ્રજાજનોએ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એવા જ આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબના સૌનો હૃદયપૂર્વક આભાર માની અભિનંદન આપી અને સાથે સાથે નવીન જે થરાદ જિલ્લાનું નિર્માણ થયું છે તેનું વડું મથક થરાદ શહેર ખાતે રાખવામાં આવે છે તેના સમર્થનમાં તમામ પ્રજાજનો અને તમામ રાજકીય અને સામાજિક અને સહકારી આગેવાનોને સમર્થન આપે છે અને અમે પણ દરેકે દરેક મિત્રોને વિનંતી કરીએ છીએ કે અમારો તાલુકો સોયગામ તાલુકો જ્યારે બનાસકાંઠા બૃહદ જિલ્લો હતો ત્યારે અહીંથી લગભગ દોઢસો કિલોમીટર અંતર હતું અને અત્યારે નવીન જિલ્લો બનવાથી લગભગ પિસ્તાળીસથી પચાસ કિલોમીટર અંતરે દરેક દરેકને લોકોને લાભ મળી શકે છે માટે આ જિલ્લાનું નિર્માણ થવાથી આ વિસ્તાર જે પછાત વિસ્તાર ગણાતો હતો આ વિસ્તારના પાણી આ વિસ્તારના વિકાસ માટે અને આ વિસ્તારની સમૃદ્ધિ માટે નવીન જિલ્લો બનવાથી ખૂબ લોકોનો લાભ થશે અને સાથે સાથે આ વિસ્તારનો ખૂબ વિકાસ થશે આ વિસ્તાર આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય જિલ્લો બનશે ત્યારે આ વિસ્તારની અંદર મોડા પ્રમાણમાં ગ્રંટો આવશે અને આ વિસ્તારનો ખૂબ વિકાસ થશે એ રીતે આ તાલુકાના તમામ પ્રજાજનો તમામ આગેવાનો તમામ સરપંચો તમામ યુનિયનો અને તમામ પાર્ટીઓ સૌનો અને વેપારી યુનિયન સાથે ગામના તમામ તાલુકાના વેપારી યુનિયનો સાથે આજે જે નવીન તાલુકો નવીન જિલ્લો બન્યો છે અને એનું મુખ્યમંત્ર થરાદ શહેર ખાતે રાખેલ છે એના સમર્થનમાં આજે આવે અને સાહેબ શ્રીને અહીં આવેદનપત્ર રૂપી અભિનંદન પત્ર પાઠવ્યો છે સાથે સાથે સમર્થન પત્ર પણ આપેલ છે અને અમારો અવાજ માનનીય મુખ્યમંત્રી સુધી પહોંચે અને અમારો તાલુકો આ વિસ્તાર જે લખવાણીઓ વિસ્તાર હતો આ વિસ્તાર વિકાસ વંચિત હતો એ વિસ્તારનો વિકાસ થશે આ વિસ્તારની અંદર અમારા લોકપ્રિય નેતા આદરણીય શંકરભાઈ ચૌધરી આ વિસ્તારના ધારાસભ્ય બન્યા અને આ સુઈ ગામને તાલુકાની ભેટ આપી આ સુઈ ગામને પ્રાંત ઓફિસ આપી કોલેજ આપી આઈટીઆઈ આપી એવી જ આ વિસ્તારનું શ્રદ્ધાળુ કેન્દ્રમાં ભગવતી નરેશ્વરીનું મંદિર જેને ટુરિઝમ અને સીમા દર્શન થકી આખા વિશ્વમાં પહોંચતો કર્યું એ બદલ પણ અત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય શ્રીનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ